હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran દસ વિષય વિજ્ઞાનનું તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલી એકમ કસોટીનું સો ટકા ટાઈપિંગ સાથેનું સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ દસના અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran દસ વિષય વિજ્ઞાન પ્રશ્ન બેંક નંબર ત્રણ તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને પાઠ નંબર છે એસિડ બેઝ અને ક્ષાર, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. વિદ્યાર્થી મિત્રો, બોર્ડના વિદ્યાર્થી મિત્રો છો એટલે તમને ખાસ કહી દઉં, આ ગાંધીનગરથી આવે છે. તો વર્ષમાં પાંચ એકમ કસોટી આવે છે, તો પાંચે પાંચ એકમ કસોટી બરાબર તૈયાર કરશો તો નેવું ટકા કરતા પણ વધારે ટકાવારી તમે માત્ર એકમ કસોટીમાંથી જ કરી શકશો. બરાબર? આખી પ્રશ્ન બેંક કરવી પડે. તમારા શિક્ષક પચીસ ગુણનું પૂછે એ નહીં, એ તો આમાંથી કોઈ પણ સવાલ લે. ચલો, સાચો વિકલ્પ. એક દ્રાવણ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, તેની પીએચ લગભગ કેટલી હશે? તો આપણે કીધું હતું એક ભૂલ એસિડ ભૂરામાંથી લાલ બનાવે છે. એસિડ સ્વાદે કેવા હોય છે? ખાટા. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે, સર વિજ્ઞાન સમજાતું નથી, ગણિત સમજાતું નથી, સર એનો સંપૂર્ણ અભ્યાસક્રમ આપો ને વિડીયો લેક્ચર. સર વિજ્ઞાન એસએસ વાંચવામાં કંટાળો આવે છે, તો એનું સરસ મજાનું રંગીન મટીરિયલ આપો ને. સર સૌથી મહત્વની વાત, પ્રથમ પરીક્ષાના પ્રશ્નપત્ર અને બોર્ડ માટે ઉપયોગી અસાઇનમેન્ટ છે, બરાબર, તો એના અમારે તૈયારી માટે જોઈશે, તો ક્યાંથી મળશે? ભાઈ આ બધું જ જો dhoran દસ બે હજાર ચોવીસ પચીસનું ગણિત અને વિજ્ઞાનનું નવા સંપૂર્ણ અભ્યાસક્રમ પ્રમાણે વિડીયો લેક્ચર મળશે સંપૂર્ણ પાઠ્યપુસ્તકનો. Ved Digital Education નામની એપ્લિકેશનમાં બીજું શું મળશે? બધા જ વિષયના પુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિજ્ઞાન એસએસનું વાંચવા માટેનું મટીરિયલ, બીજા બધું અસાઇનમેન્ટ, બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી, પરીક્ષા પ્રથમ દ્વિતીય માટેના પેપર સેટો, એકમ કસોટીના વિડીયો. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો મળશે. તો પેડ કોર્સમાંથી બધું જ મળી જશે. એક્ઝામ પેપરમાંથી ખાલી તમારે આ પ્રશ્ન બેંકનું પ્રશ્નપત્ર જોતું હોય તો એ મળી જશે અને સોલ્યુશન વાળું પેડ કોર્સમાંથી મળી જશે, બરોબર, બધું જ. ચાલો, માનવ આંખ પોતાના આ ભાગ પર પ્રતિબિંબ રચે છે, નેત્રપટલ, રેટિના. ખરું ખોટું? લિટમસ એ કૃત્રિમ સૂચક છે, ખોટું. સફેદ કપડા પર કઢીના ડાઘ પર સાબુ ઘસવાથી લાલાશ પડતો કથ્થઈ રંગનો ડાઘ પડે છે, ખરું. આંખના ડોળાનો વ્યાસ આશરે બે પોઈન્ટ ત્રણ એમએમ છે, સેન્ટીમીટર નથી, તો ખોટું. લઘુ દ્રષ્ટિની ખામીમાં દૂરની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલની આગળ રચાય છે, ખરું. ખાલી જગ્યા આંબલીમાં ટાર્ટરિક એસિડ હોય, બોર્ડમાં પણ આ રીતે જ પૂછાશે. ખાલી જગ્યા પ્રબળ એસિડ નિર્બળ બેઝના ક્ષાર એસિડિક હોય છે. અપચાના ઉપચાર માટે એન્ટાસિડ પ્રકારની દવાઓનો ઉપયોગ થાય છે. કાચના પ્રિઝમ વડે થતા શ્વેત પ્રકાશના વિભાજન દરમિયાન જાંબલી રંગના પ્રકાશનું વિચલન થાય છે સૌથી વધુ. વહેલી સવારે મેઘધનુષ્ય પશ્ચિમ દિશામાં દેખાય સૂર્યની વિરુદ્ધ. તારાઓનું ટમટમવું એ વાતાવરણીય વક્રીભવનને લીધે ઉદ્ભવતી ઘટના છે. એક વાક્યમાં ઘ્રાણેન્દ્રિય સૂચક એટલે શું? જે પદાર્થોની એસિડિક કે બેઝિક માધ્યમમાં વાસ બદલાય, માધ્યમમાં વાસ બદલાય, બરાબર, તો પદાર્થોને ઘ્રાણેન્દ્રિય સૂચક કહે છે. પ્રિઝમ કોણ કોને કહેવાય? પ્રિઝમમાં બે પાસ પાસેની પાર્શ્વીય બાજુઓ વચ્ચેના ખૂણાને પ્રિઝમ કોણ કહે છે. ચલો, શા માટે દહીં અને ખાટા પદાર્થોને પિત્તળ તેમજ તાંબાના વાસણોમાં ન રાખવા જોઈએ? બોર્ડમાં કેટલી વાર પૂછાઈ ગયો છે. એસિડને મંદ કરતી વખતે શા માટે એસિડને પાણીમાં ઉમેરવાની ભલામણ કરવામાં આવે છે, નહીં કે પાણીને એસિડમાં ઉમેરવાની? તમારી પાસે બે દ્રાવણો એ અને બી છે. દ્રાવણ એની પીએચ છ અને દ્રાવણ બીની પીએચ આઠ છે, તો કયા દ્રાવણમાં હાઇડ્રોજન આયનની સાંદ્રતા વધારે છે? કયું દ્રાવણ એસિડિક છે કે બેઝિક છે? શા માટે એસિડનું જલીય દ્રાવણ વિદ્યુતનું વહન કરે છે? તાજા દૂધની પીએચ છ છે, જો તેનું દહીંમાં રૂપાંતર થાય તો તેની પીએચમાં કેવો ફેરફાર થશે? શા માટે? મોસ્ટ આઈએમપી છે બધા. ગ્રહો કેમ ટમટમતા નથી સમજાવો. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ માટે દૂર બિંદુ અને નજીક બિંદુ કેટલું હોય? તફાવત આપો. માયોપિયા અને હાઇપર મેટ્રોપિયાનો તફાવત છે, બરાબર? તમારે બબે મુદ્દા લખવાના છે. પ્રકાશનું પ્રકિરણન એટલે શું? તેના બે ઉદાહરણ આપો. કોઈ અંતરિક્ષ યાત્રીને આકાશ ભૂરાને બદલે કાળું કેમ દેખાય છે? વાતાવરણ ન હોવાને કારણે, બરાબર? શ્વેત પ્રકાશનું વક્રીભવન થતું નથી, એટલે કે ભૂરા રંગનું છે પ્રકિર્ણન થતું નથી. સેક્શન બી, નીચેના પૈકી કયો વધતી જતી એસિડિકતાનો સાચો ક્રમ છે? પાણી કરતા વધારે એસિડિક એસિડ, એના કરતા હાઇડ્રોક્લોરિક એસિડ. કોઈ વ્યક્તિ બે મીટરથી વધુ અંતરે રહેલી વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકતો નથી, તો આ ખામીને પાવરના લેન્સના ઉપયોગથી નિવારી શકાય, બરાબર? તો અંતર્ગોળ લેન્સ વડે નિવારી શકાય, લઘુ દૃષ્ટિની ખામી કહેવાય. તો માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ ડાયોપ્ટર. ચલો ખાલી જગ્યા પૂરો. આકૃતિમાં કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા દ્રાવણ દુધિયા રંગનું બને. ચલો અહીંયા આકૃતિમાં પડદા ક્યુ પર પ્રકાશનો કયો રંગ જોવા મળશે? શ્વેત પ્રકાશ, બરાબર? જો અહીંયા લખેલું જ છે. એક વાક્યમાં જવાબ આપો. દાંતના બહારનું આવરણ શેનું બનેલું છે? કેલ્શિયમ ફોસ્ફેટનું. કવચના ડંખમાં કયો એસિડ હોય છે? Methanoic acid. Press બાયોપિયાની ખામીનું નિવારણ કયા પ્રકારના લેન્સ વડે થાય છે? બાયોફોકલ લેન્સ વડે. મિલ્ક ઓફ મેગ્નેશિયાનું સૂત્ર એમજીઓએચ ટુ છે, ખરું. લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ ભૂરા રંગની તરંગ લંબાઈ કરતા આશરે બે પોઈન્ટ આઠ ગણી વધુ હોય છે, ખોટું. વાતાવરણીય વક્રીભવનના લીધે વાસ્તવિક સૂર્યાસ્ત અને દેખીતા સૂર્યાસ્ત વચ્ચેનો સમયગાળો બે ચાર મિનિટનો છે, ખોટું. કેટલા મિનિટનો છે કમેન્ટ કરજો.
ચાલો, નીચેના પદાર્થોની લાલ ભૂરા લિટમસ પેપર પર સી અસર થાય? શુષ્ક એસિડ હોય પર કોઈ અસર નહીં. લીંબુનો રસ ભૂરામાંથી લાલ, દહીં ભૂરામાંથી લાલ, સાબુનું પાણી લાલમાંથી ભૂરું. ચલો, ખાલી જગ્યા પૂરો. N A C L તો N A O H base અને H C L acid, N H four C L N H four O H અને H C L acid. ચલો, અહીંયા એસિડિક પીએચ આપેલી છે તો કયું તટસ્થ હશે? ડી ડી બેઝ હશે સી, નિર્બળ એસિડિક હશે એ અને પ્રબળ એસિડિક હશે બી. ખોરાકના પાચનમાં પીએચ નું મહત્વ શું છે? આલ્કલી એટલે શું? તેના બે ઉદાહરણ આપો. ચલો, અહીંયા આપેલ આકૃતિમાં પાણીના બુંદમાં દાખલ થતા અંદર અને બહાર નીકળતા પ્રકાશના કિરણ દ્વારા થતી ઘટનાઓના નામ આપો. બરાબર, તો વિદ્યાર્થી મિત્રો તમારે અહીંયા ખાલી એટલું જ લખવાનું છે, બુંદમાં દાખલ થતા શું થશે? વક્રીભવન અને વિભાજન. અહીંયા થશે આંતરિક પરાવર્તન અને બહાર નીકળતા થશે વક્રીભવન. બરાબર, એટલે ટૂંકમાં મેઘધનુષ્યની પણ આપણે સાથે ટૂંકનોંધ લખી નાખી. બરાબર, બુંદમાંથી બહાર નીકળતી વખતે પ્રકાશનું વક્રીભવન થાય, અંદર આંતરિક પરાવર્તન થાય અને દાખલ થતા પ્રકાશનું વક્રીભવન વિભાજન થાય. એટલે આ મુદ્દો તમારે ધ્યાનમાં લેવાનો. લઘુદ્રષ્ટિ ગુરુદ્રષ્ટિની ખામીઓના નિવારણની માત્ર આકૃતિઓ દોરો. બરાબર, તો આકૃતિ છે દોરેલી. એક વ્યક્તિને લઘુદ્રષ્ટિની નિવારણ માટે માઇનસ પાંચ પોઈન્ટ પાંચ ડાયોપ્ટર પાવરના લેન્સની જરૂર છે, તો આ ખામીનું નિવારણ કરવા માટે જરૂરી લેન્સની કેન્દ્ર લંબાઈ શોધો. ચલો, કાર્ય જણાવો કીકી અને સિલિયરી સ્નાયુઓનું. બરાબર, ત્યાર પછી આગળ આંખની સમાવેશન ક્ષમતા વિશે માહિતી આપો. સેક્શન સી, એક દ્રાવણ ઈંડાના પીસેલા કવચ સાથે પ્રક્રિયા કરી વાયુ ઉત્પન્ન કરે છે. જો ચૂનાના પાણીને દૂધિયું બનાવે તો આ દ્રાવણ કયું હોય? H C L. જ્યારે એક કસનળીમાં એક એસિડના દ્રાવણમાં એક બેઝના દ્રાવણમાં ઉમેરવામાં આવે છે ત્યારે શું થશે? તો દ્રાવણનું તાપમાન બી વધે અને ક્ષારનું નિર્માણ બી થાય. દાંતનો સડો અટકાવવા માટે આપણને નિયમિત બ્રશ કરવાની સલાહ આપવામાં આવે છે. સામાન્ય રીતે ઉપયોગમાં લીધેલા ટૂથપેસ્ટનો સ્વભાવ કેવો હોય? બેઝી. જ્યારે પ્રકાશ આંખમાં પ્રવેશ કરે છે ત્યારે મોટા ભાગનું વક્રીભવન ક્યાં થાય છે? પારદર્શક પટલ કોર્નિયામાં. વર્ગમાં સૌથી પાછળ બેઠેલા કોઈ વિદ્યાર્થી બ્લેકબોર્ડ પર લખેલું લખાણ વાંચી શકે છે, પરંતુ પાઠ્યપુસ્તકમાંના અક્ષરોને વાંચી શકતો નથી. કારણ તો વિદ્યાર્થીના આંખનું નજીક બિંદુ દૂર ખસી ગયું હોય છે. ખરું ખોટું? એસિડિક જમીનને તટસ્થ કરવા ખેડૂત જમીનમાં કળી ચૂનો ઉમેરે છે. ખરું. સોડિયમ ઝિંકેટનું અણુસૂત્ર N A Z N two O two છે. બરાબર, તો વિદ્યાર્થી મિત્રો એ ખરું આવશે. સોડિયમ ઝિંકેટનું સૂત્ર એન એ સોરી સોરી ખોટું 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 ready ready N A two Z N O two આવે, રેડી. બરાબર, N A two Z N O two ખોટું, રેડી. મેઘધનુષ્ય હંમેશા આકાશમાં સૂર્યની દિશામાં બને છે. ખોટું. લઘુદ્રષ્ટિમાં આંખનો ડોળો લાંબો થાય છે. ખરું. ખાવાના સોડાનું રાસાયણિક સૂત્ર N A H C O three છે. માર્ગેરીન બનાવવા એચ ટુ નો ઉપયોગ થાય. આંખના લેન્સની કેન્દ્રમાં ફેરફાર સિલિયરી સ્નાયુ કરે. ચલો, એક વાક્યમાં તેરમો સવાલ, ચૌદમો. જો મિત્રો વિડીયો પોઝ કરી શકો છો અથવા તો એની પીડીએફ છે તમે મેળવી શકો છો. વિચલન કોણ એટલે શું? બરાબર, ચાલો, ત્યાર પછી પીએચ માપક્રમ વિશે ટૂંક નોંધ લખો. વિડીયો પોઝ કરતો જવાનું, લખતું જવાનું. દાંતનો સડો અટકાવવા માટે પીએચનું મહત્વ છે એ સમજાવો. વિડીયો પોઝ કરતો જવાનું, લખતું જવાનું. એસિડના કોઈપણ ત્રણ રાસાયણિક ગુણધર્મોની સમીકરણ સહ સમજૂતી આપો. એસિડની ધાતુ સાથે પ્રક્રિયા, એસિડની બેઝ સાથેની પ્રક્રિયા, એસિડની ધાતુ ઓક્સાઇડ સાથેની પ્રક્રિયા. તમારે ખાલી એક એક સમીકરણ લખવાનું છે. ગુરુદ્રષ્ટિની ખામી એટલે શું, તે ઉત્પન્ન થવા માટેના કારણોને નિવારણ માટે વિશે સમજાવો. બરાબર, તો સમજાવેલું છે. તમારે લેન્સના સૂત્રવાળું ન લખો તો ચાલશે, કંઈ જરૂર નથી. કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન સમજાવો. બરાબર, ચાલો સેક્શન ડી, ખાવાના સોડાની બનાવટ સમીકરણ સહિત લખી તે કોઈ પણ એકનો ઉપયોગ જણાવો. બરાબર, કોઈ પણ એક ઉપયોગ જણાવવાનો છે, તો આપણે બધા ઉપયોગો જણાવ્યા છે, તમને મજા આવી. એક દૂધવાળો તાજા દૂધમાં ખૂબ જ અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરે છે. Most IMP. તટસ્થીકરણ પ્રક્રિયા એટલે શું, બે ઉદાહરણ આપો. ટિન્ડલ અસર ઉદાહરણ આપીને સમજાવો. બરાબર, ટિન્ડલ અસરના ઉદાહરણો પણ છે અહીંયા. સ્વચ્છ આકાશ ભૂરા રંગનું શા માટે દેખાય છે? આકૃતિ બહુ ખાસ જરૂર નથી, બરાબર, પણ છતાંય તમારે લખવું હોય તો આ રીતે લખી શકશો. ચાલો, ત્યાર પછી અહીંયા આકૃતિ આપેલી છે, પ્રયોગ છે એ સમજાવવાનો છે. સાંદ્ર સલ્ફ્યુરિક એસિડની ઝીંક સાથેની પ્રક્રિયાનો પ્રયોગ. બરાબર, તો આ પ્રયોગ સરસ મજાનો આપવામાં આવેલો છે. શું ઝીંક ધાતુ મંદ એચસીએલ મંદ નાઇટ્રિક એસિડ અને એસિટિક એસિડમાં હાઇડ્રોજન વાયુ મુક્ત કરશે? તો સમીકરણ દ્વારા સમજાવ્યું છે. ઝીંકના ટુકડાની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયાનું સમતોલિત સમીકરણ લખો. સોડિયમ કાર્બોનેટની સાંદ્ર એચસીએલ સાથેની પ્રક્રિયાનો પ્રયોગ સમજાવો. ક્લિયર? ત્યાર પછી માનવ આંખની આકૃતિ દોરી તેના ભાગોના કાર્ય વર્ણવો. બરાબર, વિડીયો પોસ્ટ કરતો જ પારદર્શક પટલ, કનિનિકા, કીકી, સિલિયરી સ્નાયુઓ, નેત્રમણિ, નેત્ર પટલ. ત્યાર પછી આ આકૃતિ આપેલી છે, એમાં તમારે લખવાનું છે કે એનોડ ઉપર કયો વાયુ ઉત્પન્ન થાય? તો ક્લોરીન વાયુ, તમારે લખવાનું સીએલ ટુ વાયુ. કેથોડ પાસે કયું દ્રાવણ? એનએઓએચ, એનએસીએલ વત્તા H two O, two NaOH વત્તા સીએલ ટુ વત્તા એચ ટુ. આ પદ્ધતિને શું કહેવાય? ક્લોર આલ્કલી પ્રક્રિયા કહેવાય. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, એમાં આવશે પેલી ખાલી જગ્યા વાતાવરણીય વક્રીભવન, લંબ તરફ, ઊંચે અને ટમટમવાની. બરાબર, તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન થયું. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને પચીસમાંથી પચીસ ગુણ પ્રાપ્ત થાય, બરાબર, એવી શુભકામનાઓ. પેપર લેવાઈ ગયું હોય તો બહુ સારી બાબત છે, તો રિવિઝન થશે અને આ પીડીએફ તમે મેળવી લેશો તો તમને કમ્પ્લીટલી બધી માહિતી મળી જવાની છે. અને હા, પ્રથમ પરીક્ષાના પેપરો મેં કીધું એમ સોલ્યુશન સાથે, બોર્ડની પરીક્ષાના અસાઇનમેન્ટ એ પણ સોલ્યુશન સાથેના છે, બરાબર. અને બીજું શું કહેવાનું હતું, હા, વિડીયો લેક્ચર તમારે મેળવવાનો મેળવી લેજો અને કેટલા માર્ક્સ આવશે એ ચોક્કસથી શું કરજો, કમેન્ટ કરજો, બરાબર. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.